કિર્ગિસ્તાનમાં ભારતીય વિદ્યાર્થીઓ પર હુમલા બાદ દર્દનાક સ્થિતિ. કિર્ગિસ્તાનમાં ફસાયેલા સુરતના વિદ્યાર્થીઓ દેશ પરત લાવવા માટે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ હૈયાધરપત આપી છે. તાજેતરમાં કિર્ગિસ્તાનની રાજધાની બિશકેકમાં ગત 13મી મેના રોજ ઇજિપ્શિયન અને અરેબિયન વચ્ચે થયેલા ઝઘડાને કારણે હિંસા ફાટી નીકળી. કિર્ગિસ્તાનીઓ દ્વારા ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ બિશકેકમાં આવેલા ભારતીય દૂતાવાસે સ્ટેટમેન્ટ રિલીઝ કરતા કહ્યું છે કે છેલ્લા ઘણા દિવસથી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો છે. હાલ વિવિધ શહેરમાં 17,000 ભારતીય વિદ્યાર્થીઓ છે, જેમાંના મોટા ભાગના વિદ્યાર્થીઓ બિશકેકમાં રહે છે. આ હિંસાની અસર કિર્ગિસ્તાનમાં અભ્યાસ કરતા કેટલાક ગુજરાતી વિદ્યાર્થીઓને પણ થઈ રહી છે. કિર્ગિસ્તાનમાં હાલ વિદ્યાર્થીઓ પર થઈ રહેલા હુમલા અંગે બિશકેકમાં રહેતી સુરતી વિદ્યાર્થીની સાથે વાતચીતમાં તેણે જણાવ્યું કે તમે એરપોર્ટ તો છોડો, હોસ્ટેલ બહાર પણ નીકળી શકતા નથી. જેટલા પણ મિનિસ્ટર છે તે તમામને ટ્વીટ કર્યા છે, મેલ કર્યા છે, છતાં કોઈનો રિપ્લાય નથી. વિદેશ મંત્રીએ કીધું કે બધું નોર્મલ થઈ ગયું છે, પણ આપણી સરકારને અહીંની કંઈ ખબર નથી શું થઈ રહ્યું છે અને એ અમને ખબર છે. ભારત સરકાર ક્યારે મદદ કરશે? સુરતમાં કુલ 500થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, તેઓ તમામ ફસાયા છે. 15,000થી વધુ ભારતીય વિદ્યાર્થીઓ ફસાયા છે, તેમને લઈ જવા માટે કોઈ વ્યવસ્થા નથી. અલગ અલગ કોલેજોમાં અને હોસ્ટેલોમાં વિદ્યાર્થીઓ રહી રહ્યા છે. અમારા કેટલાક જે સંપર્કમાં છે તેઓ એક સાથે અલમાટીથી નીકળવાનો પ્રયાસ કરવાનો વિચારી રહ્યા છે, પરંતુ ડર લાગી રહ્યો છે કે એક સાથે અમે કેવી રીતે અને ક્યાંથી જઈએ, કારણ કે તોફાન કરનારા અસામાજિક તત્વો સતત હુમલો કરે છે, ખૂબ જ ગંભીર રીતે ઈજા પહોંચાડી રહ્યા છે. હાલમાં પણ ચારે તરફથી તોફાનના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ તો આ તમામ વિદ્યાર્થીઓને દેશ પર લાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે તેવી ખાતરી ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીએ આપી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે 11 વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારી એની આગળ માંગણી છે.
છેલ્લે ક્યારે વાત થઈ હતી રિયા સાથે? રિયાએ શું આપવીતી સંભળાવી?
રિયાને કાલ છેલ્લે 11 વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી. એણે કીધું કે મમ્મી, અહીંયા એરપોર્ટે કે 3 વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે, અને 5000 સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો અને એવી મારી રિયારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને.
રિયા કોની સાથે રહે છે? હાલમાં એકલી જ છે કે શું?
ના ના, રિયા તો 3 સ્ટુડન્ટ છે, છોકરીઓ 3 રહે છે, એની આરે રહે છે, ફ્લેટમાં રહે છે.
સુરતના બીજા કોઈ વિદ્યાર્થીઓ સાથે છે રિયા સાથે કે એવું કંઈ?
નહીં.
રિયા સાથે બીજા નથી સ્ટુડન્ટ, બીજા નથી, પણ આગલા વર્ષના સ્ટુડન્ટ છે ને એ લોકો છે, પણ રિયાથી થોડાક દૂર રહે છે.
શું માંગ છે તમારી સરકાર જોડે? શું
સરકાર વિશે અમારી એમ જ માંગ છે કે મોદી સરકાર રિયાનો સપોર્ટ કરે અને સુરત સુધી પહોંચવામાં, એરપોર્ટ સુધી એને પહોંચવામાં મદદ કરે, હેલ્પ કરે એને.
કઈ રીતની સ્થિતિ હતી? તમારી ટેલિફોનિક વાત થઈ બેન, કે ત્યાંની સ્થિતિ કઈ રીતે વર્ણન કરી હતી દીકરીએ?
રિયા એ લોકોને યુનિવર્સિટીવાળાનો, ટીચરોનો તો પૂરો સપોર્ટ છે, પણ જે બીજા લોકો બબાલ કરતા હોય, પાકિસ્તાની લોકો, એ લોકોનું બહુ ઓલું છે, ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે, એવી રીતના છે.
રિયા
ત્યાં બવાલ કોણ કરી રહ્યા છે? વધારે બવાલ કોની ચાલે છે?
બસ કિર્ગિસ્તાનવાળા બધા, મોમેડિયન બધા, એ લોકોનું
શું દીકરી શું
એ લોકો એવું કેમ કરી રહ્યા છે?
સ્ટુડન્ટ બધા.
એ કઈ રિયાએ કીધું કે નહીં?
એ લોકો નહીં, એવું નથી કીધું, એવું નથી કીધું.
બેન, આપની કોઈની સાથે વાત થઈ છે, કોઈ મંત્રી સાથે રિયાને લાવવા માટે?
નહીં, અમારી તો નથી વાત થઈ. પ્રફુલ પાનસુરિયા ને એ લોકો સાથે વાત થઈ હતી.
શિક્ષણ મંત્રી છે, તેમના તરફથી શું કહેવામાં આવ્યું તમને?
હા,
એમને શું કીધું હતું?
એ લોકોએ કીધું અમે હેલ્પ કરશું રિયાને સુરત લાવવામાં, જે કિર્ગિસ્તાનના સ્ટુડન્ટ છે એને ઇન્ડિયા લાવવામાં હેલ્પ કરશે.
પાસે
બસ સરકાર પાસે અમારી એક જ માંગ છે, અમારે દીકરીને પરંતુ અહીંયા લાવે એવી અમારી આશા છે કે ભારત સરકાર, અમારી ગવર્મેન્ટ, બીજેપી, મોદીજી લાવે એવી અમે આશના કરીએ છીએ. એવો અમારા ભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો, તો સીએમને વાત કરે, સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીને ઘરે પહોંચતી કરે, એટલે મારે કહેવાની વિનંતી છે. બસ બીજું હું વધારે નહીં કહી શકું.
દાદા, વાત થઈ છે રિયા સાથે રાતે?
ના, રાતે થઈ થઈ એ થઈ પછી અમારી હારે કોઈ વાત થઈ નથી.
રિયાએ શું વાત કરી તમારી સાથે?
બસ રહે કે દાદા આ પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ અમને દૂર કરાવો આપણી સરકાર, ભારત સરકારને, કે એવી અમારી વિનંતી છે. આગળ અમે કંઈ વધુ કહી શકતા નથી.
પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ શું?
ના, મારે પ્રફુલભાઈ કોઈ વાત થઈ નથી, પણ દીકરી જોડે થઈ હોય તો મને બહુ કાંઈ ખાસ ખબર નથી, હું બહાર હતો.
બસ એ તો આની મમ્મીએ વાત કરી, મારી હારી વાત નથી થઈ.
શું માંગ છે તમારી?
બસ મારી દીકરીને મારે અહીંયા પહોંચતી કરવી છે, મારી દીકરીને પહોંચતી કરવી છે. એની મોદી સરકારને એટલી માહિતી કહી છે કે મારી દીકરીને પહોંચતી કરે, બસ અમારી એટલી માંગ છે. જય હિન્દ.
કેવી ચિંતા સતાવી રહી છે, દીકરી નથી અને વિદેશમાં ફસાઈ છે, તો પરિવારજનોને કેટલી આ બાબતને લઈ ચિંતા છે?
બધાની ચિંતા જ છે આખા ઘરની કે આ અમારી દીકરી અહીંયા પહોંચતી થાય.